આ બેનિફિટનો મોટામાં મોટો ફ્રોડ છે અટાણ સુધીમાં, રેકોર્ડ બ્રેક છે.
હમ.
એવડો ફ્રોડ કોઈ દી નથી થયો હજી સુધી UK ની અંદર.
ઠીક.
આ યુકેમાં મોટામાં મોટો ફ્રોડ યુનિવર્સલ ક્રેડિટ જે મળી, યુનિવર્સલ ક્રેડિટ સ્કીમ કહે એની, એ 2013થી ચાલુ કરી. પહેલા છે ને બધા જુદા જુદા ઉતા બેનિફિટ લેવાના એમ. આ બધા ક્લેમ છે ને ટૂંકમાં, આ માણસ ટૂંકમાં અનએમ્પ્લોયડ હોય એ બધા ક્લેમ કરે,
હમ.
એટલે આની બધા પૈસા મળે ગવર્મેન્ટ તરફથી, ભાડું મળે, મકાનનું ભાડું મળે, ભાડા હેત મળે. એનું પછી ક્યાંથી માણસ જાય કોઈ?
વિન્ટરમાં મળ્યા.
વિન્ટરમાં તમને એક્સ્ટ્રા એક્સ્ટ્રા પૈસા મળે.
હા, ના વિન્ટર.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ પાંડેડાની કે
સીતારામ, જાજા જાજા છે ને વિટામિન ડી લેતા લેતા બ્લોગ ચાલુ કરવો.
વિટામિન ડી તો તડકો આવીએ તો લે ને કાં લે તો
એ ભૂખ ભૂખ તડકો નીકળ્યો. એ કેટલા દીથી આ તડકો જોયો જ ને.
હમણાં કાં તડકા હટે વરસાદ ને
ફાડે નાખ્યો ઓલું વાવાઝોડું નતું દેખાયું?
વાવાઝોડું પાછું તા હું ઉપરથી માથેથી બહુ બહુ ખરાબ હતો.
માથેથી ઉતું કાલ હતા.
એટલે પણ વરસાદ નહીં કે કાકરી ને થુકાવા દીધી
ના, તો એ તો શાંત હે, પણ થોડોક તડકો નીકળ્યો. એ કાકરી એવું કવા નથી દીધી.
મૂર નહીં
માથે હોલિડે માંથી આવ્યા તરદું નાઈ નહીં હશે.
અહીં નહીં પડે હે વાય ને અહીં અહીં હે, એટલે થોડું ટેમ્પરેચર એટલું નથી કે પણ વરસાદ ને પવન તે એટલે ઈ તો હાવ ટાઈટ થોડો ઈ જાય કે અહીંયા કરા ઓલી લૂ કે પડે અહીંયા.
પવન એ તો ઠંડી લાગે આપે ને.
હા, એ ઉનાળો બુનાળો કંઈ આવતું નથી બહુ.
ના, એવું હે ભાંડડા કે.
એવું હે. હા, તે પાંદડાને કે આ છે ને વાત તું ઈ કરતો હતો હું કે આજે જોતો હતો હમણાં સવારમાં બીબીસીમાં, બીબીસી ન્યૂઝ સવારમાં બ્રેકફાસ્ટ ન્યૂઝમાં જોતો હતો, બ્રેકફાસ્ટ ન્યૂઝ.
હમ. બ્રેકફાસ્ટ. હા.
હા, તો એમાં એક મળ્યું મને, મેં કીધું આ તો પાંદડાની હારી વાત કર્યા જેવું છે એમ. આ હે ને જનરલી કાં હોય કે જો આપણે અહીંના યુકેમાં જે રહેતા હોય ને, યુકેમાં બધા હોય એને તો ખબર હોય ટૂંકમાં આના જે સિટીઝન છે એની બધાની, અથવા તો ઇન્ડેફિનેટ છે એની, એને બધાને ખબર હોય.
હમ. ઠીક.
એને ખબર હોય એ કે આ હે ને જો એક માણસ કામ કરતું હોય, એ family હોય, માનો કે બે છોકરાની બે હોય, હા, હસબન્ડ વાઈફ હોય ને છોકરા હોય તોય વાંધો નહીં રે, પણ એક માણસ કામ કરતું હોય ને જો 20 કલાકથી ઉપર એવું હે તો હે ને એ પાસે ક્લેમ કરે હગે ગવર્મેન્ટમાં.
હસબન્ડ વાઈફ. હમ. હમ.
એટલે માણસ રોગા નથી આવતા યુકેમાં, એ ક્લેમ કરે હગે. અને એને જો ને ગમે એક માણસની આવક છે ને, બે માણસ ભેગા રહેતા હોય ને એક માણસ એટલે બે થઈને આવક છે ને જો 20,000ની અંદર આવક હોય બે ની થઈને તો એ કરે હગે.
હા, અંદર હોય તો.
હા,
ઓકે, ઠીક. હા.
તો એ ક્લેમ કરે હગે, રાઈટ?
ને ક્લેમ એ કે ઓછા થોડા હોય અહીંયા ક્લેમ, તો પછી એટલી માણસ કામ નથી કરતું, એક માણસ કરે ને બીજા જલસા કરે બધા વાહે.
ભાઈ તો તું કરે એ પણ 20ની અંદર હોય એટલે.
હા હા, એટલે જ કરે, વધારે કામ કરવા કરે. પછી કે એટલે મળતા ને તો તમને સ્ટાફ ને મળતો, સ્ટાફ મળે ક્યાંથી? પછી આ કેર ગીવર વાળા રોગા થોડામાંથી બોલાવ્યા.
દેહો દેહમાંથી.
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે આ દુનિયામાં બધી જગ્યાએ આમ જ હાલે છે. આપણે એમ માનીએ કે ઇન્ડિયામાં જ બધું આમ આવું થાય ને ફલાણું થાય, પણ આ બધી જગ્યાએ આમ જ છે ખેલ. આનો જુદો ખેલ હોય એમ. એ તમને ના ખબર ન હોય એટલે તમને એ થાય કે ના ના હો હો બહુ એ તો.
ઇંગ્લેન્ડમાં
પણ એનું કારણ એ છે કે આ બધા પૈસા કીના પૈસા બસ આ ટેક્સ પેયરના મળે, ન્યાય પણ એમ જ હાલે બધું. જે ઓલા ટેક્સ પે કરે ને ટેક્સ દે એના પૈસે તાગડધી ના કરે આ બધી ગવર્મેન્ટ ને આપે પણ પૈસા ને એમાં ઘણા પૈસા આપતા હોય ગરીબ માણસને તો વાંધો નંબરે, પણ આ ફ્રોડ થાય એની વાત છે એમ મોટા મોટા.
હા, વરે પાછો ફ્રોડ આવ્યો.
હા, વરે ફ્રોડ આવ્યો એક મોટો. આ બેનિફિટનો મોટામાં મોટો ફ્રોડ છે અટાણ સુધીમાં, રેકોર્ડ બ્રેક છે.
હમ.
એવડો ફ્રોડ કોઈ દી નથી થયો હજી સુધી UK ની અંદર.
ઠીક.
આ યુકેમાં મોટામાં મોટો ફ્રોડ યુનિવર્સલ ક્રેડિટ જે મળે, યુનિવર્સલ ક્રેડિટ સ્કીમ કહે ને, એ 2013થી ચાલુ કરી. પહેલા છે ને બધા જુદા જુદા હું બેનિફિટ લેવાના એમ.
હા,
હા, એ એક જ ફોર્મ ભરવાનું ટૂંકમાં, ત્યાંથી જ બધા પૈસા આવે ટૂંકમાં, ડાયરેક્ટ આપણા એકાઉન્ટમાં આવે.
ઠીક.
પછી તમારે કેસ કરવો હોય તો કેસ કરો કે જી કરો એ, પણ નહીં તો ઓલું બધું જુદું જુદું હું તો પહેલા એમ ક્લેમ કરવા હોય તો
હમ હમ. ઠીક. આપણે તો ખાવા પીવાનું 30 દિન મહિનો હતી કઈ ખબર હોય નહીં, વાહો વાહી તૈયાર થઈ.
તે આ બધા ક્લેમ છે ને ટૂંકમાં, આ માણસ ટૂંકમાં અનએમ્પ્લોયડ હોય એ બધા ક્લેમ કરે,
હમ.
એટલે આની બધા પૈસા મળે ગવર્મેન્ટ તરફથી, ભાડું મળે, મકાનનું ભાડું મળે, ભાડા હેત મળે. એનું પછી ક્યાંથી માણસ જાય કોઈ?
વિન્ટરમાં મર્યા.
વિન્ટરમાં તમને એક્સ્ટ્રા એક્સ્ટ્રા પૈસા મળે,
હા, દર વિન્ટર ચાલુ થાય તો મર્યા.
એ બધા મળે. એટલે આ મૂળ ઈ છે. અને પાછા ડોહા થેકા હોય ને જો કઈ કામ ન કરે શકતા હોય તો એની પણ મળે પૈસા પાછા.
બધે
એટલે પૈસા આવી રીતે દઈએ અહીંયા. તે આપણે એ કે ના ના પૈસા પણ પછી તો ધોવાઈ જ જાય ને દેહ, પાછા આવી રીતે ફ્રોડ થતા હોય.
ફ્રોડમાં.
ફ્રોડમાં વધારે તો માણસનું બીજું કઈ કારણ ને જે હાચે માર્ગી જતા હોય ને હાચેવાનું કરતા હોય તો, પણ આ છે ને જો આ વધારે પડતા જેટલા પૈસા ખાઈએ ને આપણે કોઈ પણ ગવર્મેન્ટના પૈસા, કારણ કે એ મૂળ ગવર્મેન્ટના પૈસા એટલે ગવર્મેન્ટ કઈથી લેતી ને બહારથી, જે ટેક્સ પે કરતા હોય ને એનામાં જે આવક થતી હોય એના આવકમાં પૈસા દે એના.
હા, એ બીજા દે બેઠા હોય.
હા, એની બેઠા હોય એની દે. એટલે એ ઓલાના બિચારાની મહેનતની કમાણી હોય, કે જે 12-12 કલાક મહેનત કરે આપણા હમદભાઈ જેવા ને નાઇટું દિવસો ને 12-12 કલાક નાઇટું, બે નાઇટું કરે ને 2 દિવસ કરે, 4 દિવસ કરે ને પાછો ઓવર ટાઈમ કરે 2 દી.
એક બે દિવસ ભાગી એટલે આ તો ખાલી હો મારે કે પાસે કોમેન્ટ એવી આવવા માંડી, આ તો દાખલો દીધો ખાલી.
એટલે દાખલો છે ટૂંકમાં કહેવાનો મતલબ કે અહીંયા પરસેવે જે માણસ કામ કરવું ને જે કામ કરે એ કેટલો કામ કરે ને એને જ કરતા, એ કઈ નથી કરતા, કઈ કરવું જ નથી ને બેનિફિટ ખાવ્યું ને આવી રીતે રહેવું, ખોટા ફ્રોડ કરે.
હા, ખોટા ફ્રોડ.
એટલે આ હે ને એવું થયું કે બલ્ગેરિયન છે, આ બલ્ગેરિયન બધા માણસો, એ બલ્ગેરિયન હા પાંચ માણસો છે.
હા
હા, એ હે ને એ અહીંયા ઈસ્ટ લંડનમાં એક પેલું છે અને વુડ ગ્રીન કરીને એરિયા છે, વુડ ગ્રીન એરિયામાં ત્યાં રહેતા, એ ત્યાં રહેતા ની ત્યાં એની એક દુકાન કરી હતી, દુકાન હતી બલ્ગેરિયન ને બધે વેચતા એવું બધી વસ્તુ.
હમ હા, એ વસ્તુ.
ને પાછું બીજું કામ એ એડવર્ટાઇઝ કરે ને એવી રીતે કરતા કે તમને કોઈની ક્લેમ કરવા હોય યુનિવર્સલ ક્રેડિટમાં ઘણા ખબર ન હોય ને કે ક્યાં ક્લેમ કરવો ને કેમ કરવો ને, ઘણા જતા હોય એનું સલાહ લે.
હમ હા, ઠીક.
એટલે એવું એક કર્યું હતું, એની ખોલ્યું હતું
આ સલાહ કેન્દ્ર ખોલ્યું, સલાહ કેન્દ્ર.
સલાહ કેન્દ્ર. સલાહ કેન્દ્ર ખોલ્યું તો બધા જેટલા બધા આવતા ને જેને બધાને કરાવતા ને ફોર્મ ભરી દેતા, પણ એ બધાને કાગળિયા પછી લઈ લેતા ને રાખી લેતા, કોપીઓ કરી લેતા, ને પછી એમાંથી એ ખોટા કાગળિયા કરતા ને ખોટા કાગળિયા કરે ને ક્લેમ કર્યા ને ક્લેમ કામ માણસ વિચારતા કરો કે ક્લેમ એટલે કઈ એક દી એક બે નો કઈ થોડો કર્યો હતો એની, હે એની મિલિયન્સ ઓફ પાઉન્ડ નો કર્યા ને એ 4.5 વર્ષથી હાલતું હતું આવું બધું કામકાજ.
હા હા હમ આ કોબાળેલો
4.5 વર્ષ સુધી ક્લેમ કર્યા. એ ક્લેમ એટલે કેટલા થયા ખબર છે કેટલા? લગભગ 54 million pound. 54 million pound એટલે કેટલા થયા ખબર છે? 5.4 કરોડ, એટલે લગભગ 5.5 કરોડ પાઉન્ડ.
ખાલી પાઉન્ડ નો, હા, રૂપિયાનો ને
પાઉન્ડ રૂપિયા નહીં હો, રૂપિયાનો હિસાબ કરી લેજો એના પાછા આમાં હો મલ્ટીપ્લાય બાય 100.
ગાડામ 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 ભરાય.
હા, એટલે અબજોનો કહેવાય આ ક્લેમ એમ. અબજો ક્લેમ તો કોઈ દી હજી સુધી રેકોર્ડ બ્રેક છે યુકેની હિસ્ટ્રીમાં કે બેનિફિટનો કોઈ આવો આટલો મોટો ફ્રોડ કર્યો હોય, આટલો મોટો ફ્રોડ.
આવો મોટો ફ્રોડ કર્યો હોય. બોલ.
એ એટલે 2021માં પકડાણા હતા, પણ પછી કેસ આલે ને તરત તાત્કાલિક તો તરત ન થાય કંઈ, એટલે એ પછી હવે કેસ આલ્યો ને પણ એ ફાઇનલ થઈ ગયું ને બધું સેન્ટેન્સ દેવાના છે 28 મેના હમણાં આવતા મહિનામાં.
ઓહો, ઠીક. હા, ઠીક. હા હા,
એટલે હવે આ બધું કીધું એને બહાર પાડ્યું કે એમાં એની લક્ઝરી ગાડીઓ હતી ઠીકા ઠીકની, અને હોલિડે કરતા પછી બ્રાન્ડેડ બધા વોચીસ ને જ્વેલરીની, એટલે પણ અને પછી ઓલામાંથી બેગું ભર્યું હતું
એ તો પછી તો એટલો પછી પૈસો હોય તો પછી બ્રાન્ડેડ જ હોય ને. હમ
પૈસાની બેગું ભર્યું હતું. બેગું એટલે કેટલી 17,500, 17,500 પાઉન્ડ, ના 17 લાખ.
હમ પાઉન્ડ કેસ નીકળ્યો.
હા હા, કેશ નીકળ્યા.
ઠીક. હા, તો હવે ધંધા કરતા હોય એના પાસે તો હોય જ ને.
બહુ બહુ દુનિયાનું નીકળ્યું ટૂંકમાં એમ, અને ગાડીઓ ને વાડીઓ ને બધું નીકળ્યું ને.
હમ.
એટલે આ કઈ કોઈ ઓલું નથી કે હું ખાલી એમને એમ વાત કરે ને, આ ટોટલી આજના ન્યૂઝ છે.
ઓકે.
ઓકે, આજે જ ન્યૂઝ આવ્યા ને એ મેં સાંભળ્યા ને પછી તમે જોયું બધું, એને ચેક કર્યું એટલે બધું બરાબર છે ને એમાં ફોટા બોટા ને બધું છે ટૂંકમાં.
હમ.
અને તમે જોજો એમાં આ લોકોએ બધું ઇન્વેસ્ટિગેશન બધું કર્યું ને ફાઇન્ડ આઉટ કર્યું, પકડી લીધા ત્યાં જેલમાં જ છે ને સેન્ટેન્સ દઈએ.
હમ. તો તમે પકડી લીધા ને? ઓહો, ઠીક.
પણ હું પહેલાને જોતો હતો, પહેલાના ઘણા ફ્રોડ બીજા બીજા પણ ઘણા કર્યા એવા બધા ફ્રોડ એમ એ પકડાના, પણ આ લોકોને ખબર નથી કઈ જાતનું આનો આપણે કે આનો બહુ કાયદા ને ફલાણું ઢીકણું, કઈ કાયદા કઈ નથી.
હમ.
ને ઓલી પ્રિઝન આપીએ તો કાં 1.5 વર્ષ ને 2 વર્ષ 3 વર્ષ ને 3 વર્ષ પ્રિઝનમાં તો એ 3 વર્ષમાં તો નીકળી જાય પાછું, નીકળી જાય ને પૈસા તો કોણ કોઈ જતા નથી ને પૈસા નીકળ્યા ન હોય, પૈસા તો કાંઈક હગે વગે કરી દીધા હોય ને.
તો એ તો પટનારો નીકળી જાય તો. ફેંકા હોય, કેસ પૈસા હોય.
વિચાર કરો તો એ તો કામ એનું ત્યારે. એટલે એના કરતા તો કોઈ નહીં કે 3 વર્ષ માથે કોણ કરે કે ઘણા આવા કરતા હોય ને એમ. એટલે માઇન્ડ માણસને એવી રીતે હાલે ટૂંકમાં. આવી રીતે કાયદા જો જોરદાર હોય ને આપણે એમિરેટ્સ જેવા દુબઈના, યુએઈમાં બધા એમાં મિડલ ઇસ્ટમાં જે કાયદા છે ના કઈ ચોરીયું નથી કરતા માણો, ના કેવા પાહેર્યા થઈ જાય ને.
દુબઈના.
આવા બધા કન્ટ્રીમાં બધા આવી રીતે ફ્રોડ કરે ને ચોરીયું કરે બધા, કારણ કે એનો કાયદો આમ આ કાયદો થોડો કહેવાય આવો કઈ.
બે બે વર્ષ જેલ એટલે મોટો ફ્રોડ કહેવાય.
હા, એટલે હવે આને કંઈક આવા સખત કાયદા કરવા પડી છે, નકર આમ રેલ પડ્યા બધા આ હાલીએ નહીં આમ જાજુ.
શિયાળી બાબતે એટલે ભરાણું.
હા, શેરી કોર્ટથી જ નહીં, એમાં તો કેટલાક થાય. એમાં ઓલી તમને ખબર છે ને, મેં વાત કરી હતી કે બે બર્મિંગહામ કાઉન્સિલ એની જો ને બેંકરપ્ટ ગઈ, કાઉન્સિલ બેંકરપ્ટ ગઈ. એટલે આપણે કઈ કોર્પોરેશન હોય ને ઇન્ડિયામાં કોર્પોરેશન હોય ને, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એવી રીતે બર્મિંગહામનું.
હમ. હા, ઠીક. એ તો ઘણો ટાઈમ થયો ને. હા.
હા, ઘણો ટાઈમ પર કહેવાનો મતલબ કે એ ક્યારે જાય માણસ એમ ટોટલી આખી ગવર્મેન્ટની બોડી એમ, ગવર્મેન્ટ બોડી એમ.
આખે આખે.
તે પૈસા તમને દીધા એ બધા તમે દે દીધા એની માણસોને, માણસો એ દીધા નહીં પાછા, પાછા ક્યાંથી દે? કારણ કે એ બધા લેવાવાળા જોતા બધા કામ તો કરવાના હતા કોઈ નહીં, એને બધાને દે દીધા પૈસા ને રાહત દીધી બધાને.
હમ.
કોવિડ હતું ત્યારે દીધા જ રાખ્યા, દીધા જ રાખ્યા, દીધા જ રાખ્યા પૈસા લ્યો.
કોઈ તો ને. એવું છે બધું.
એટલે આટલો મોટો ફ્રોડ, પણ બહુ મોટો કહેવાય ફ્રોડ એમ ની. આ તો અત્યારે યુકેની હિસ્ટ્રીમાં બહુ, એટલે તો હવે કહે કે કડક કરો એ કે નહીં. આ 2013માં જ્યારે આ યુનિવર્સલ ક્રેડિટ કર્યો હતો ને, ચાલુ કર્યું ત્યારે એને કીધું હતું કે ના ના, this the best safe system, કે આ સારામાં સારી સિસ્ટમ છે.
હમ, ચાલો. તો કરી દીધું બધા ખાઈ ખાઈને.
હે આ સિસ્ટમ હારી, કેવી સિસ્ટમ હારી લ્યો.
સિસ્ટમ કામ આપણા કેર રૂમમાં સ્ટાફ છે, બધા પાર્ટ ટાઈમ કામ કરે કે માંથી બધાને.
કોઈની ઇંગ્લિશ પીપલ કામ જ નથી કરવું લ્યો, કામ કરવું જ નથી.
હા,
એટલે આપણે આ બધા વાતી બોલાવે ને આ કામ લખણ
ના, એ જ નહીં કે પાર્ટ ટાઈમ કરે ને વાંથી મળે, જો ફૂલ ટાઈમ કરે તો વાંથી ન મળે.
વાતી મળે.
એ કે આ કામ કોણ કરે?
એ હમણાં કે હમણાં હવે કીધું હે કે ના ના, એ જો એ કોઈ બેઠું છે 6 મહિના સુધીની કામ નહીં ગોતે ની કંઈ પણ થાય તો 6 મહિના પછી અમે બેનિફિટ નહીં આપીએ એ કે નહીં.
હમ. એમાં તો કીધું કે સાંભળીએ.
એમાં તો કીધું કે ના કે ને એમાં તો કંઈક ને આમાં એડિક્શન પાછું કેવું થાય?
હા,
કોઈ એડિક્શન માણસ સિગરેટના તૂટે એમાં તો એ ડિપ્રેશનમાં જાય, વિચાર કરો.
તૂટે જ નહીં કામ સિગરેટ નહીં કાં તા કામ તા કરવાના.
પણ સિગરેટ એની પીવી ને એની હા અને બેનિફિટ ખાતા હોય ને પછી પાછા ના છોકરાઓના જે પૈસા આવે ને, છોકરાઓના પૈસા, એ છોકરાઓના પૈસા ખાઈ જાય ઓલા સિગરેટ ઓલા ને આલ્કોહોલ ને એ આપે છોકરાઓ માટે પૈસા.
હા, બસ ડિપ્રેશન. છોકરાને ન કઈ મળે.
કારણ કે હમણાં શોપ છે એટલે ખબર છે કે ત્યાં એ ખબર છે કે આ પૈસા એ કે જેથી આવવાના વીકલી આવવાના તે બિઝી હોય એ લોકોને કે હું વેપાર કે આજ સિગરેટ ને આનો જ આલ્કોહોલનો વધારે,
હા, થાય આલ્કોહોલ થાય વધારે.
કારણ કે ઓલા બધા પૈસા તો કામ ગવર્મેન્ટ કામ એના કરતા વાઉચર દેવા. પેલા વાઉચરની સિસ્ટમ હતી પેલા કે દૂધના મિલ્કના બધા વાઉચર આપતા એમ.
હા, પેલા હું કે હમ.
એટલે વાઉચર તમે વાઉચર આપો તો જ એના ઉપર તો જ તમે બીજું કંઈ ના મળે એના સામે એમ.
હા, એમ તે એના છોકરાને મળે છોકરાને.
વાઉચર આપો એટલે મિલ્ક મળે તમને એમ. હવે આવું એકાઉન્ટેબિલિટી હવે અહીંયા કરવી પડી છે એટલે કડક રીતે, જે રીતે મોદી સાહેબે બધા એને તો ઓનલાઈન બધા કર્યા ને પ્રોપર કડક આધાર કાર્ડનું બધું કર્યું ને
ઘણું કર્યું ને એવડો મોટો દેશ છે તે જે ઘણો બરાબર પછી થતો એમ પછી ઘણો સુધારો થઈ ગયો એમ.
હજે તો ઘણું તોય પણ કહેવા મતલબ તોય આજે માણસને, કારણ કે માણસને કંઈ દેખાતું નથી એટલે એનું કારણ જ એ છે કે આવડો મોટો દેશ છે ને એમાં એટલી જ સિસ્ટમ લાગુ કરવી તો આ આવડ્યા આવડ્યા ખોબા જેવડા દેશમાં એને જ સિસ્ટમ છે આવી હાલતી લ્યો.
એટલે જ ને. હા, ફ્રોડ ચાલતો હતો.
હા, આવડ્યો અને આ તો એટલો એડવાન્સ દેશ કહેવાય ને એટલી એડવાન્સ ટેકનોલોજી કહેવાય, તો આ કઈ રીતે થયો અહીંયા ફ્રોડ? આપણે તો વિચાર કરીએ કે આપણે ખારું સામાન્ય આપણે કંઈક કરવું હોય, ક્લેમ કરવો હોય તો એમાં એટલા તો ફોર્મ ભરવાના હોય, એટલા ફોર્મ ભર્યા પછી પણ પાછી તો ઇન્ક્વાયરી આવે ને પાછી તો કીક આવે પાછું.
હમ. એટલે સાઈન હા, સાઈન હોય ને હા તે કેટલું હોય.
હા, તો આપણે તો કઈ આપણે તો કોઈ દી પણ આ કઈ રીતે આ કઈ રીતે હાલતો અહીંયા બધે એમ.
અને એટલો એટલો કરી લીધો.
હા, ને બધા આમ ફેક બધા કાગળિયા બનાવ્યા લ્યો, ને અડધા અમુક ફેક ને અડધા આવી રીતે કોપીઓ કર્યું કોક બીજાનું, ને એના છોકરા બતાવી દીધા એટલા એટલા ને એટલા ડિસેબલ છે ને એટલું અહીં છે ને એટલું ઓલું છે ને લ્યો, એમાં એટલો ક્લેમ કરી નાખ્યો.
વિચાર તો કરો. હા, બીજી એવું છે તો.
તે એવું ભાંડાડાની હે તે મેં કીધું આ ભાંડાડા શેર કરવાનું આ ને આ એટલે આપણે તો વિચાર આવે એમ કે આવા દેશમાં જો આટલો મોટો ફ્રોડ થતો હોય તો કામ આપણે અહીંયા આપણે ઓલા કરીએ, ધોખા કરીએ.
હમ, એવું
હમ ને તો એ જો ને એ થાય ને આપણે દેશમાં થાય, પણ જો એ પકડાય એટલીસ્ટ. પેલા તો પકડાતા નહીં કોઈ દી, કોઈ એમાં મિનિસ્ટર તો કોઈ દી જેલમાં કોઈ દી જોઈ જ નથી મિનિસ્ટર કે જેલમાં ગા હોય એ જાય હડાહડી.
એ તો બધા હળરાટ ભાટકે. એવડા મોટા દિલ્હીમાંથી તો જતા હોય છે, બીજે નથી ન જાય.
એમ જાય છે. એટલે એમ જાય છે. હવે આ બરાબર છે કે આવું જ જોઈએ ને, થોડીક સિસ્ટમ તો જોઈએ પ્રોપર એમ.
હમ હમ.
એવું હે પાંદડા એ પર પાછા નવા વ્લોગમાં કંઈક લઈને આવીશું કંઈક ને વરે પાછું.
હારું વરે ગોતજો વરે કંઈક તો મને હારું ભંડારા લેવાય, નકર કઈ આવી રીતના મને કઈ બેન તમે સ્ટોરી ન કયો, પણ આ સાંભળવા મળ્યું મને પણ.
ના, પણ આ તો ખરેખર એમ જાણે જેવી વસ્તુ છે એમ કે આટલા મોટા ફ્રોડ થતા હોય આવા દેહમાં તો બહુ કહેવાય એમ. હમ ને પાછા નાનો ફ્રોડ થોડો કહેવાય, 54 million pound, 54 million.
પાવન હો. હમ.
હમ તો કઈ નાનો કહેવાય?
ના.
એટલે એટલું એવું હે બધું કામકાજ
એ બ્લોગને આપણે કરીએ આ પૂરો.
પૂરું.
તો પછી
પાછા વરે નવા બ્લોગમાં આવી ગયું ને કંઈક નવીન લઈને આવી ગયું.
ભાઈ છે તો આવજો ભંડાર.
આવજો પાંદડા.